હેલો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરમાં આપણે લેણું કોને કહેવાય અને લેણી હુંડી એટલે શું એ જાણીશું. રિયલ લાઈફમાં આપણે ઘણીવાર કોઈને બોલતા સાંભળ્યા હશે કે આના ઉપર તો લાખોનું લેણું થઈ ગયું છે, પણ હકીકતમાં એ આપણે ખોટી રીતે શબ્દ વાપરીએ છીએ. કોઈને આપણે રૂપિયા ચૂકવવાના થઈ ગયા હોય કે કોઈ વ્યક્તિ આપણા ઉપર રૂપિયા માંગતો હોય તો એ લેણું ન કહેવાય, એ આપણું દેવું કહેવાય. એટલે સાદી ભાષામાં તમને યાદ રખાવું તો આપણે એમ યાદ રાખવાનું છે કે રૂપિયા લેવાના થતા હોય તો એ લેણું અને રૂપિયા દેવાના થતા હોય તો એ દેવું કહેવાય. અને અહીંયા યાદ રાખજો, લેણું અને દેવું આ બંને શબ્દ સાથે સંકળાયેલ જે વ્યક્તિ છે, લેણું જેની પાસે છે એટલે કે જેની પાસેથી આપણે રૂપિયા લેવાના છે એ વ્યક્તિ આપણો દેવાદાર છે, અને જેને રૂપિયા આપણે દેવાના થાય છે એટલે કે જે દેવું છે એની સાથે સંકળાયેલ વ્યક્તિ આપણો લેણદાર છે. એટલે આમાં ઘણી બધી વાર મિસ્ટેક થતી હોય છે. વિગતવાર જોઈએ તો જ્યારે કોઈ વ્યક્તિ પાસે આપણે નાણાં લેવાના હોય ત્યારે તે વ્યક્તિ આપણી દેવાદાર ગણાય. યાદ રાખીએ, જેની પાસેથી આપણે રૂપિયા લેવાના થતા હોય આવી વ્યક્તિને આપણે કાં તો ઉધાર માલ વેચ્યો હોય, સેવા આપી હોય, નાણાં ધીર્યા હોય કે કોઈ પણ જાતના વ્યવહારમાં વ્યક્તિએ આપણી પાસેથી કંઈ પણ લાભ મેળવ્યો હોય છે, જે વ્યક્તિ લાભ મેળવનાર છે એ આપણો દેવાદાર છે એમ કહી શકાય. રિયલ લાઈફમાં આપણે જેને જનરલી ગ્રાહક તરીકે ઓળખીએ, જેને આપણે ઉધાર માલ વેચ્યો છે કાં તો આપણે કોઈને રૂપિયા ઉછીના આપ્યા હોય તો એ પણ વ્યક્તિ આપણો દેવાદાર બનતો હોય છે. દાખલા તરીકે અને રૂપિયા દસ હજારનો માલ ઉધાર વેચીએ અથવા તો આપણે અને રૂપિયા દસ હજાર ઉછીના આપ્યા છે, તો આવા સંજોગોમાં અ પાસેથી રૂપિયા દસ હજાર લેવાના થાય છે અને તેથી આપણે એમ કહી શકીએ કે રૂપિયા અ અ પાસેથી રૂપિયા દસ હજારનું લેણું છે અને અ આપણા માટે દસ હજાર રૂપિયાનો લેણદાર છે, સોરી દેવાદાર છે. ધંધામાં આવી કુલ જે રકમ લેવાની થતી હોય તેને આપણે શું કહીએ છીએ? કુલ લેણા અથવા તો દેવાદારો કહીએ છીએ, જેને આપણે ધંધાની ચાલુ મિલકત તરીકે કન્સિડર કરતા હોઈએ છીએ. હવે આ તો વાત થઈ લેણું એટલે શું કે દેવાદાર કોને કહેવાય. જેની પાસેથી રૂપિયા લેવાના છે તે લેણું અને એ વ્યક્તિ આપણો દેવાદાર. હવે એની સાથે જ સંકળાયેલ શબ્દ છે લેણી હુંડી. ઘણા બધા કોમર્સના વિદ્યાર્થીઓ અમુક વર્ષો ભણી લીધા પછી પણ લેણી હુંડી અને દેવી હુંડીના કોન્સેપ્ટમાં ભૂલ કરતા હોય છે. અહીંયા આપણે આની સાથે જ યાદ રાખશું, જેની પાસે આપણે રૂપિયા લેવાના થતા હોય ત્યારે આપણે શું કરીએ છીએ, એને આપણે કહીએ કે આપણે દસ હજાર રૂપિયા લેવાના છે, આપણે એની પાસે લેવા જઈએ ને એ એમ કહે કે ત્રણ મહિના રહીને આપી દઈશ.
જ્યારે એ મુદત માંગે છે ત્યારે આપણે ઘણીવાર કહેતા હોઈએ છીએ કે લેખિતમાં આપી દઈએ તો આપણી પાસે પ્રૂફ રહે કે એ ત્રણ મહિના રહીને રૂપિયા આપશે જ. જેમ હાલના જમાનામાં જેમ ચેક વપરાય છે એ રીતે. તો નિશ્ચિત મુદ્દત પછી જ્યારે રૂપિયા એ આપશે એવું એ સ્વીકારે ત્યારે આપણે શું કરીએ છીએ? લખીએ છીએ કે આ વ્યક્તિ આ તારીખે આટલી રકમ આપણે આપશે. એટલે આપણે જ્યારે હુંડી લખીએ છીએ તો જે લખનાર છે એના માટે એ શું છે? લેણી હુંડી છે. અને સ્વીકારનાર જે સામેવાળો પક્ષ છે, જે દેવાદાર છે, એના માટે એ દેવી હુંડી બને છે. અહીંયા સરળતાથી આ એવી રીતે રાખવાનું છે, લખનાર માટે એ લેણી હુંડી અને એ જ લેટર જે છે, હુંડી છે, એ સ્વીકારનાર માટે એ જ પત્ર શું બને છે? દેવી હુંડી બને છે. તો વિગતે વ્યાખ્યા જોઈએ તો કોઈ વ્યક્તિ હુંડી લખે અને હુંડી સ્વીકારનાર તેનો સ્વીકાર કરીને લખનાર પર પાછી મોકલી આપે તો તે હુંડી લખનાર માટે શું કહેવાય? લેણી હુંડી કહેવાય. સામેવાળો પક્ષ જ્યારે એના ઉપર સહી કરીને પરત મોકલે ત્યારે એ હુંડી અસ્તિત્વમાં આવે છે અને લખનાર માટે એ લેણી હુંડી બને છે. વધુ સારી રીતે રજૂ કરીએ તો તે વ્યક્તિ હુંડીના નાણાં વસૂલ કરવા હકદાર હોય તેને માટે લેણી હુંડી કહેવાય. સપોઝ ત્રણ મહિના સુધી એ ના, ત્રણ મહિના રહીને એ આપવાનો છે, તો ત્રણ મહિના સુધીમાં આપણે જો જરૂર પડે તો આપણે એ હુંડી વટાવી પણ શકીએ છીએ. એટલે આ હુંડીના નાણાં વસૂલ કરવા માટે આપણે હકદાર બનીએ છીએ, એટલે આપણા માટે એ લેણી હુંડી છે. લેણી હુંડી પણ આપણા માટે ચાલુ મિલકત ગણાય છે. જનરલી આપણે એમ જ યાદ રાખશું, શોર્ટમાં કહીએ તો લેણું એટલે શું? તો કે જેની પાસેથી આપણે રૂપિયા લેવાના છે તે લેણું અને એ વ્યક્તિ આપણો દેવાદાર. અને જ્યારે આપણે એની પાસે ચોક્કસ મુદતની હુંડી લખાવડાવીએ, આપણે લખીએ અને એ સ્વીકારે તો એ જે લેટર હોય છે, જે હુંડી હોય છે, બિલ્સ રિસીવેબલ કે લેણી હુંડી કહેવામાં આવે છે.